સુરતમાં વધી રહેલા હત્યાના બનાવો વચ્ચે ડિંડોલી ખાતે નાસ્તાની લારી પર રૂપિયાની લેતી દેતી મામલે એક યુવાનની હત્યા કરી દેવાતા ચકચાર મચી જવા પામી. સુરતના ડિંડોલી વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો હતો. ડિંડોલી ખાતે મોડી રાત્રિના સમયે નાસ્તાની લારી પર રૂપિયાની લેતી દેતી મામલે હત્યા કરાઈ હતી. લક્કી નામના યુવાનનો બે ઈસમો સાથે નાસ્તાની લારી પર નાસ્તો લીધા બાદ રૂપિયાને લઈ થયેલો ઝઘડો મારામારીના પરિણામમાં આવ્યો હતો. મારામારીની ઘટના હત્યામાં ફેરવાઈ હતી. બનાવની જાણ થતાં ડિંડોલી પોલીસ સ્થળ પર દોડી જઈ હત્યાનો ગુન્હો નોંધી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો છે. આ ઘટનામાં એક નાસ્તાની લારી છે, ત્યાં એક ભાઈ પોતાના પૈસા લેવા માટે આવ્યા હતા. એ દરમિયાન ત્યાં બાજુમાં એક વ્યક્તિ નાસ્તાની લારીમાંથી નાસ્તો લઈને તરત કોઈ પણ જાતના પૈસા આપ્યા વગર ત્યાંથી ગયો. એટલે આ ભાઈ એને જણાવ્યું કે ભાઈ, તું પૈસા કેમ નથી આપતો? આ બાબતને લઈને બંને વચ્ચે બોલાચાલી થઈ, તો જે વ્યક્તિ હતો એણે આ ભાઈને ચપ્પુ મારી દીધું અને ચપ્પુ માર્યા બાદ તે ત્યાંથી નાસી ગયો હતો. જે બાબતને લઈ પોલીસે તરત ફરિયાદ નોંધવાની શરૂઆત કરી અને આરોપીને આઈડેન્ટિફાઈ કરવાની શરૂઆત કરી દીધી છે. અમે અલગ અલગ ટીમો બનાવી છે અને આ ટીમો પોતાની રીતના કામગીરી કરી અલગ અલગ જે લોકેશન્સ છે એ ચેક કરી અને ફાઇનલી આરોપી આઈડેન્ટિફાય થાય ને જલ્દીથી પકડાય એ માટેના પ્રયાસો અત્યારે ચાલુ છે.
કેટલા લોકો સંડોવાયેલા છે અને કોઈ ઇતિહાસ જે સામે આવ્યો છે?
આ ઘટનામાં જે આસપાસના લોકો છે, જે લોકોએ નજરે બનાવ જોયો છે, એ લોકોએ જણાવ્યું કે આ એક જ વ્યક્તિ હતો કે જે પોતે એકલો જ આ નાસ્તાની લારી ઉપર આવ્યો હતો અને એણે જે ભોગ બનનાર છે એની સાથે ઝઘડો કર્યો. ભોગ બનનારે એને એટલું જ જણાવ્યું હતું કે તું આજે નાસ્તો લીધો છે તે તે પૈસા કેમ નથી આપે? એ બાબતને લઈ અને ઓલા એના ઉપર ચપ્પુથી વાર કરી દીધો અને એક એક ઘા અત્યારે માર્યા હોવાનું પ્રાઇમરી દેખાય છે. છતાં અમે બોડી છે પોસ્ટમોર્ટમ માટે આપી દીધું છે અને જે પણ મેડિકલ રિપોર્ટ આવશે એ મુજબ આગળનો જે કાર્યવાહી છે કરવામાં આવશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.